બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કે સાત પગથિયા સત્સંગ ના રે જોજો ભુલી ના જવાય. સાત પગથિયા સત્સંગ ના રે જોજો ભૂલી ના જવાય. પેલું પગથિયું સત્સંગનું રે જોજો ભૂલી ના જવાય. વેલા ઉઠીને સ્નાન તમે કરજો, વેલા ઉઠીને સ્નાન તમે કરજો, લેજો રામજીના નામ રે જો, લેજો તને રામજીના નામ જો. સાત પગથિયા સત્સંગના રે જોજો ભૂલી ના જવાય. દૂજે કાયાને દૂજે રે લાકડી, દૂજે કાયાને દૂજે રે, પછી મંદિરે જવાય ના જો, પછી મંદિરે જવાય ના જો. બીજું પગથિયું વાણી ગઢમાં આવશે પછી, જુવાની જશે ને ગળપણ આવશે પછી, પછી નહીં રે લેવાય નામ જો. જુવાની જશે ને ગળપણ આવશે, પછી નહીં લેવાય નામ રે જો. સાત પગથિયા સત્સંગ ના રે ભૂલી ના જવાય. બીજું પગથિયું સત્સંગનું રે જોજો ભૂલી ના જવાય. બીજું પગથિયું સત્સંગનું રે જોજો ભૂલી ના જવાય. સાધુ સંતો આવે આપણે આંગણે, સાધુ સંત આવે આપણે આંગણે, એને પાછા ના વાળજો જો. સાધુ સંત આવે જો આપણે આંગણે, એને પાછા ના વાળજો જો. થોડામાંથી થોડું એને આપજો, થોડામાંથી થોડું એને આપજો રે, એ તો નારીનો ધર્મ જો. થોડામાંથી તમે થોડું રે આપજો રે, થોડામાં થોડું રે આપજો રે, એ તો નારીનો ધર્મ કહેવાય જો. સાત પગથિયા સત્સંગ ના રે જોજો ભૂલી ના જવાય.
ત્રીજું પગથિયું સત્સંગનું રે, પગથિયું સત્સંગનું રે, ત્રીજું પગથિયું સત્સંગનું રે જોજો ભૂલી ના જવાય. દુખિયાને દુખિયાને આપજો ટુકડો રે, દુખિયામાં દુખી ટુકડો રે આપજો ટુકડો, દુખિયાને આપજો ટુકડો રે, પછી પાણી પાજો રે. દુખિયાને દુખિયાને આપજો ટુકડો, પછી પાણી લાપાજો રે. અંતરની અન્નના મોટા એ રે દાન છે, અન્નના મોટા અન્નના એ રે મોટા એક દાન છે, અન્નના એક મોટા દાન છે રે, એ તો પરમારથનું કામ છે રે જો. અન્નના મોટા રે દાન છે, તો પરમારથનું રે કામ છે. સાતો પગથિયા સત્સંગના રે જોજો ભૂલી ના જવાય. ચોથું પગથિયું સત્સંગનું રે જોજો ભૂલી ના જવાય. ચોથું પગથિયું સત્સંગનું રે જોજો ભૂલી ના જવાય. અગિયારસને અગિયારસે કીડીઓના પૂરજો, અગિયારસે કિરિયાળું પૂરજો. બાર મહિનાની અમાસ જો, અગિયારસે કિરિયાળું પૂરજો, બાર મહિનાની અમાસ જો. આંકડો ને હોરડી પીપળો રે એનાથી થાશે જો. ગળો ને બોરડી ને રે પીપળો એનાથી થઈ તે પૂરજો, એનાથી થઈને પૂજજો રે લો. સાત પગથિયા સત્સંગના રે જજો ભૂલી ના જવાય. સાતમું પગથિયું સત્સંગનું રે જોજો ભૂલી ના જવાય. સાતમું પગથિયું સત્સંગનું રે જોજો ભૂલી ના જવાય.
ગાયને તમે પાટું ના મારીએ, ગાયને રે પાટું ના મારીએ, એ તો તેત્રીસ કરોડ દેવો રે જો. એ મારે તેત્રીસ કરોડ દેવો રે જો. દીકરીને ગાય બેવો એક જ છે રે, દીકરીને ગાય બેવો એક જ છે રે, એ તો અબળાનો અવતાર જો, એ તો અબળાનો જો. સાતો પગથિયા સતસંગના રે જોજો ભૂલી ના જવાય. સાતો પગથિયા સતસંગ રે જોજો ભૂલી ના જવાય. છઠ્ઠું પગથિયું સતસંગનું રે જોજો ભૂલી ના જવાય. માતા પિતાની તમે સેવા રે કરજો, માતા પિતાની તમે સેવા રે કરજો, એ તો અંતરથી આ રાખજે રે, એની એમાં આ સર્વ પૃથ્વી માં જો રે. માતા પિતાની સેવા રે કરજે કરજો રે. માતા પિતાની તમે સેવા રે કરજો, એમાં સર્વ તીર્થ રે જો. જન્મ જન્મની જનેતા ગંગામાં નહીં, જન્મની જનતા, જન્મની જનતા, જન્મની જનતા જગતમાં નહીં મળે મળે રે. જન્મની જનતા જગતમાં નહીં મળે, નહીં આવે એવો, નહીં આવે ના તોલે રે જો. જગતની જનતા જગતમાં નહીં મળે, નહીં આવે એના તોલે રે જો. સાત પગથ સંગના રે જજો ભૂલી ના જવાય. સાત સતસંગના રે જજો ભૂલી ના જવાય. સાતમું પગથિયું સતસંગનું જજો ભૂલી ના જવાય. ગુરુજી આવીને, ગુરુજી આવે આપણે આંગણે, ગુરુજી આવે આપણે આંગણે, એને કરજો પ્રણામ જો. ગુરુજી આવે આપણે આંગણે, એને કરજો પ્રણામ જો. ગુરુજીને રામ રે ગુરુજીને રામ બેવ એક જ છે રે, ગુરુજીને રામ બેવ એક જ છે રે, એ તો અંતરના આશીર્વાદ જો, એ તો એ તો અંતરના આત્મના આશીર્વાદ જો. સાત પગથિયા સત્સંગ નારે જોજો ભુલી ના જવાય. સાત પગથિયા સત્સંગ નારે જવાય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.